અંકલેશ્ર્વરના ગડખોલ પાટિયા વિસ્તારમાં આવેલા મહેન્દ્ર નગરમાં કરિયાણાની દુકાનની આડમાં ચાલતું ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કૌભાંડ ઝડપાયું હતું. બનાવની પ્રાપ્ત અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાંથી મળતી માહિતી અનુસાર પોલીસ સ્ટાફના માણસો ગડખોલ પાટિયા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન માહિતી મળી હતી કે ગડખોલ પાટિયા ખાતે આવેલ મહેન્દ્રનગરમાં આવેલા જયસ્વાલ કરિયાણાની દુકાનમાં ગેસની મોટી બોટલોમાંથી નાની બોટલોમાં ગેસ ગેરકાયદેસર ટ્રાન્સફર કરી વેચાણ કરે છે. જેવી ચોક્કસ માહિતીના આધારે પોલીસે ઉપરોક્ત કરિયાણાની દુકાનમાં રેડ કરતા દુકાનમાં બે ટેબલ ઉપર ઇન્ડિયન કંપનીની ગેસની એક મોટી બોટલ ઊંધી હાલતમાં મૂકેલ હતી, જેના આગળના ભાગે સ્ટીલના વાલવાળી ફીટ કરી નીચે એક વજન કાંટા ઉપર એક નાની ગેસની બોટલ મૂકેલ હતી. જેના પરથી જણાઈ આવેલ કે ગેરકાયદેસર રીતે ગેસની મોટી બોટલમાંથી નાની બોટલોમાં ગેસ ટ્રાન્સફર કરી રહ્યા છે. પોલીસે સ્થળ પરથી એક આરોપી બેજનાથ શ્રી પ્રસાદ જયસ્વાલ નાઓને ઝડપી પાડી દુકાનમાં રહેલ ભરેલી નાની મોટી ગેસની બોટલો નંગ ત્રેવીસ, જેની આશરે કિંમત રૂપિયા સત્તર હજાર નવસો તથા એક વજન કાંટો જેની આશરે કિંમત રૂપિયા એક હજાર તથા રિફિલિંગ પાઇપ એક જેની આશરે કિંમત રૂપિયા બસો, મોબાઈલ નંગ એક જેની આશરે કિંમત રૂપિયા પાંચસો તેમજ વજનિયા નંગ અગિયાર જેની આશરે કિંમત રૂપિયા નવસો મળી કુલ વીસ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.